નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. સરકારી નોકરીની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. ગુજરાત પંચાયત ભરતી બોર્ડ દ્વારા નવી બમ્પર ભરતીની જાહેરાત જે છે એ કરી દેવામાં આવી છે, જેની અંદર junior clerk, female health worker, multipurpose health worker, ગ્રામ પંચાયત મંત્રી એટલે કે તલાટી કમ મંત્રી, ગ્રામ સેવક, મુખ્ય સેવિકા, આંકડા મદદનીશ, નાયબ ચીટનીસ વગેરે જેવી જે છે એ જગ્યાઓ માટે જે છે એ ભરતી થવા જઈ રહી છે, જેની અંદર કુલ 5655 જગ્યાઓ પર જે છે એ ભરતી થવાની છે. તો આજના આ વિડીયોની અંદર આપણે આ ભરતી વિશેની જે છે એ સંપૂર્ણ માહિતી જોવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે અહીંયા જોઈ શકો છો, સરકારી નોકરીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે સરકારી નોકરીની બમ્પર ભરતીની જાહેરાત. જુનિયર ક્લાર્ક, FHW, MPHW, ગ્રામ પંચાયત મંત્રી એટલે કે તલાટી કમ મંત્રી, ગ્રામ સેવક, મુખ્ય સેવિકા વગેરેની ભરતી. પંચાયત ભરતી બોર્ડ દ્વારા કુલ 5655 જગ્યાઓ પર જે છે એ ભરતી થવા જઈ રહી છે. તો સૌપ્રથમ તમે જે છે અહીંયા જોઈ લો, જેનું આ માંગણા પત્રક રિલેટેડ છે, પંચાયત વિભાગ હસ્તકની જગ્યાઓ ભરવા માટે અંગેનો એક્શન પ્લાન 2025-26. અને સ્વર્ગ છે જુનિયર ક્લાર્ક, એની જે છે એ 2350 જગ્યાઓ, ફિમેલ હેલ્થ વર્કર એની 1400 જગ્યાઓ, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષ એની 234 જગ્યાઓ, લેબોરેટરી ટેકનિશિયન 108 જગ્યાઓ, જુનિયર ફાર્માસિસ્ટ 104 જગ્યાઓ, ગ્રામ પંચાયત મંત્રી એટલે કે તલાટી કમ મંત્રી એની 650 જગ્યાઓ, નાયબ ચીટનીસ 120 જગ્યાઓ, ગ્રામ સેવકની 500 જગ્યાઓ, મુખ્ય સેવિકાની 90 જગ્યાઓ, પશુધન નિરીક્ષકની 56 જગ્યાઓ અને આંકડા મદદનીશની જે છે એ 53 જગ્યાઓ, એમ કુલ 5655 જગ્યાઓ પર જે છે એ ભરતી થવા જઈ રહી છે. અને અહીંયા લખ્યું છે, જિલ્લા પંચાયત દ્વારા વિકાસ કમિશનરશ્રી કચેરીને માંગણા મોકલવાની તારીખ. તો તમે જોઈ શકો છો, જુનિયર ક્લાર્ક 2350ની જે 25/8/2025થી 30/8/2025ની અંદર જે છે એ માંગણા મંગાવવામાં આવશે અને એના પછી જે છે એ માંગણા પત્રક મંગાવી અને એના પછી આ ભરતીની જે છે એ જાહેરાત કરવામાં આવશે. અને 10 વર્ષીય ભરતી કેલેન્ડરમાં મંજૂર થયેલ જગ્યાઓ પૈકી ચાલુ વર્ષે ભરવાની થતી જગ્યાઓ, તો આ તમામ જગ્યાઓ છે એ વર્ષ 2025-26ની અંદર ભરવામાં આવશે. તો જુનિયર ક્લાર્કની 2325 જગ્યાઓ માટે 25/8/2025થી 30/8/2025 દરમિયાન માગણા પત્રક મંગાવવામાં આવશે અને એના પછી જે છે એ આ ભરતીની જાહેરાત કરવામાં આવશે. પછી તમે અહીંયા જોઈ શકો છો, ફિમેલ હેલ્થ વર્કરની 1400 જગ્યાઓ, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષ એની 234 જગ્યાઓ, લેબોરેટરી ટેકનિશિયન અને જુનિયર ફાર્માસિસ્ટની 104 જગ્યાઓ 15/9/2025થી 19/9/2025 દરમિયાન જે છે એ માંગણા પત્રક જે છે એ મોકલવામાં આવશે. પછી ગ્રામ પંચાયત મંત્રી, નાયબ ચીફનિસ, ગ્રામ પંચાયત મંત્રીની 650 અને નાયબ ચીટનીસની 120 જગ્યાઓ માટે 6/10/2025થી 10/10/2025 દરમિયાન માંગણા પત્રક જે છે એ મોકલવામાં આવશે. મુખ્ય સેવિકાની 90 જગ્યાઓ, સોરી, ગ્રામ સેવકની 500 જગ્યાઓ, મુખ્ય સેવિકાની 90 જગ્યાઓ, પશુધન નિરીક્ષકની 56 જગ્યાઓ, આંકડા મદદનીશની જે છે એ 53 જગ્યાઓ, એના માંગણા પત્રક જે છે એ 1/1/11 1/11/2025થી 7/11/2025 દરમિયાન જે છે એ મોકલવામાં આવશે. તો આમાં તમામ જગ્યાઓ જે છે એ 5655 છે અને આ તમામ જગ્યાઓ જે છે એ વર્ષ 2025-26ની અંદર ભરવામાં આવશે. તો સરકારી નોકરી મેળવવા માંગતા તમામ વિદ્યાર્થીઓ માટે તમે જોઈ શકો છો, junior clerk, female health worker, multipurpose health worker, laboratory technician, junior pharmacist, ગ્રામ પંચાયત મંત્રી એટલે કે તલાટી કમ મંત્રી, નાયબ ચીટનીસ, ગ્રામ સેવક, મુખ્ય સેવિકા, પશુધન નિરીક્ષક અને આંકડા મદદનીશની જે છે એ બમ્પર ભરતીની જાહેરાત થઈ ચૂકી છે. તો તમે આ તમામ ભરતીની જે છે એ તૈયારી કરી શકો છો અને આવી બીજી તમામ માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much for watching.